મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના પ્રોહિબિશનના ત્રણ કેસમાં એક ફરાર આરોપી ઝડપાયો હોવાનું સામે આવ્યું છે, જેને મહીસાગર જિલ્લા એલસીબી પોલીસે રાજસ્થાનના આનંદપુરી રોડ પરથી ઝડપી લીધો હતો. સમગ્ર જાણકારી અનુસાર, જિલ્લાના પોલીસ વડા સફી હસનના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા એલસીબીના હેડ કોન્સ્ટેબલ ધર્મેશભાઈને મળેલી બાતમીના આધારે જાણવા મળેલ હતું કે સંતરામપુર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ત્રણ કેસની અંદર વોન્ટેડ આરોપી રાજસ્થાનના આનંદપુરી રોડ ઉપર આવનાર છે. ત્યારે જિલ્લા એલસીબીની ટીમ દ્વારા મળેલી બાતમીના આધારે વોચ ગોઠવી દેવામાં આવી હતી. તો ગોઠવાયેલી વોચ દરમિયાન મળેલી બાતમી પ્રમાણે પ્રોહિબિશનના કેસમાં ફરાર આરોપી જીતેન્દ્રસિંહ શંભુસિંહ સિસોદિયાને રાજસ્થાનના આનંદપુરી રોડ પરથી પોલીસે ઝડપી લીધો હતો. તો આરોપી જીતેન્દ્રસિંહ શંભુસિંહ સિસોદિયા રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના સુલુંબર તાલુકાના ઊંચી મગરી ગામનો વતની છે અને આ પકડાયેલો આરોપી જીતેન્દ્રસિંહ સિસોદિયા છેલ્લા 3 વર્ષથી પ્રોહિબિશનના ત્રણ કેસમાં ફરાર થયેલો હતો. તો ઝડપી પાડવામાં આવેલા આ ફરાર આરોપીની સામે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ કેસો નોંધાયેલા છે. તો આગળની કાર્યવાહી માટે આરોપીને સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.